ભાવનગર જિલ્લાના સોનગઢ ખાતે આવેલ શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ખાતે બે સગા ભાઈઓએ ઝેરી દવા પીધી, એકનું મોત. ભાવનગર જિલ્લાના સોનગઢ ખાતે આવેલા શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ખાતે છેલ્લા બે મહિનાથી રહેતા બે સગા ભાઈઓ શાહ ચેતનભાઈ વિનોદચંદ્ર અને શાહ મેહુલભાઈ વિનોદચંદ્ર એ કોઈ અગમ્ય કારણોસર આજે ઝેરી દવા ગટગટાવી લેતા ગંભીર હાલતે તેમને સારવાર માટે સરટી હોસ્પિટલ લાવવામાં આવ્યા, જ્યાં ચેતનભાઈનું મોત નીપજ્યું છે. બનાવને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
તમારું નામ?
હા, મારું કુમુદભાઈ કે દોશી. હું ત્યાં દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટમાં મેનેજર તરીકે સેવા આપું છું.
કાકા, શું બનાવ બન્યો છે?
હા, લગભગ બે અઢી મહિનાથી અમારા મુમુક્ષુઓ બે બે ભાઈઓ ત્યાં અમારી ધર્મશાળામાં રહેવા માટે આવેલા અને ત્યાં રહેતા હતા. આજે લગભગ સવા વાગે દોઢ વાગે મારા પર ફોન આવ્યો, અમારા જે ત્યાં સંભાળે છે એમનો, કે આ ભાઈએ અત્યારે દવા પીધી છે અને એમની તબિયત સારી નથી. એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી અને એમ્બ્યુલન્સ બોલાવી એકસો આઠ, અને એકસો આઠમાં અમે ભાવનગર લાવ્યા છીએ.
કાકા, શું નામ છે બે ભાઈનું?
એમના એક ભાઈ છે ચેતનભાઈ વિનોદચંદ્ર શાહ અને બીજા છે મેહુલભાઈ વિનોદચંદ્ર શાહ, બંને ભાઈઓ છે.
અને આ બે ભાઈઓ છે કાના રહેવાસી છે?
એમના આધાર આમ અમારા કોઈ પરિચયમાં નથી, પણ એમના આધાર કાર્ડ જોતાં એવું લાગે છે કે એ ભાવનગરના છે. ભાવનગર રૂપાણી સર્કલમાં એમનું આધાર કાર્ડમાં એડ્રેસ છે બંને ભાઈઓનું.
સાહેબ, આ બે ભાઈઓની આગળ પાછળ કોઈ છે ખરી?
ના, એ અમારે કોઈ એમના જાણ નથી અને કોઈ પરિચય.
કેટલા સમય પહેલા ધર્મશાળામાં રહેવા માટે આવ્યા હતા?
લગભગ અઢી એક મહિનાથી, બે અઢી મહિનાથી રહેતા હતા.
આ દિગંબર સ્વાધ્યાય કેન્દ્ર ક્યાં આગળ આવેલું છે?
આ સોનગઢમાં દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ એ ધાર્મિક દિગંબર જૈનોની ધાર્મિક સંસ્થા છે.